હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો બધાને રામ રામ ને સીતારામ. બધાને માતાજી હવને હારાવાના કરે ને તમારું બધાયનું અમારા એક નવા વ્લોગમાં બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગતમ છે. તો બધાયને જય માતાજી અને બાપા સીતારામ બધાયને. તો આજે અત્યારે મસ્ત મજાના બપોરના ત્રણ વાગી ગયા છે ને આજે આપણે કંઈ કામ છે નહીં, બસ સાવ નવીરા છે ને બોર પહેલાં એને એમ ઘરે જ હતા, પણ વિડીયો શૂટ આપણે આજે થોડોક લેટ કર્યો છે ને અત્યારે તો કાંઈ કામ હતું નહીં, બસ ઘરે છે ને બાકી તો કાંઈ નહીં. જવાનું છે પાછું વાડીએ આટો મારવા જવાનું છે, કેમ કે ગઈકાલે છે ને માલ ને એવું બધું રોહડાને બધું આવેલું હતું ને, તો ઘણું બધું નુકસાન ને એવું બધું કરેલું હતું ને. તો જશું હવે અમે વાડીએ ને વાડીએ જઈને તમને દેખાડશું કે અમારે વાડીએ કેટલું બધું ઘણું બધું નુકસાન કરેલું છે ને એ તમને બધાને અમે પાછા દેખાડશું. પણ એ પહેલાં તમે જોવો ને તો કંઈક અત્યારે આ રીતનો તડકો છે, તમને જોઈ શકો છો કે આ રીતનો અત્યારે ખેતરમાં તડકો છે ને કાંઈ અત્યારે વરસાદ આવ્યું વાતાવરણ છે નહીં. તો હવે અમારે વાડીએ અત્યારે નહીં, ઘડીક રહીને જવાનું છે વાડીએ. તો વાડીએ જઈને તમને દેખાડશું કે કેટલું નુકસાન થયું છે એ આજે તમને દેખાડશું. ને જઈએ હવે અમે વાડીએ જઈશું. તમે પાછા લાઈક કમેન્ટ પાછા કરતા રહેજો બધાય ને લાઈકને ફોલો કરવાના કાંઈ લાઈકને કમેન્ટને ફોલો કરવાના કાંઈ પૈસા લાગતા નથી, તો તમે બધાય લાઈકને કમેન્ટને ફોલો કરતા રહેજો. ને જઈએ છીએ હવે જઈએ છીએ અમારી વાડીએ. તો પહેલાં મારી વાડીએ ન જવાનું, પહેલાં અમારી જયંતિભાઈની વાડીએ જવાનું છે ને પછી પાછું જવાનું છે અમારી વાડીએ. તો જઈશું હવે વાડીએ. આવી ગયા હતા પાછા વાડીએ અને આજે આપણી વાડીએ હજી નથી આવેલા, કેમ કે મારા કાકાની જયંતિભાઈની વાડી છે ને ત્યાં આવેલા છે ને એનો મસ્ત મજાનો જો અત્યારનો કપાસ છે ને પાછા એની વાડીએ છે ને ઘણા બધા ડોડાય છે. જુઓ તમારે ડોડા જો ખાવા હોય તો કમેન્ટ કરીને કહી દેજો, ઘણા બધા ડોડાને એવું છે. ને હજી આપણે આપણે તો છે ને જવાનું છે આપણી વાડીએ જ છે, પણ એ પહેલાં છે ને અમે અમારા જયંતિભાઈની વાડીએ આવી ગયા છીએ. ને આ તમે જુઓ ને તો મસ્ત મજાનો કપાસ છે અને પાછા વાડીએ છે ને ડોડા ને એવું બધું છે, તો ડોડા ખવાય એવા અત્યારે તો થઈ ગયા છે. તો તમારે કોઈને ખાવા હોય તો પાછા એક કમેન્ટ કરી દેજો, એટલે પાછા મોકલી દઈએ. ને અત્યારે વાત કરીએ તો મસ્ત મજાનું વાતાવરણ છે ભાઈ, દિયાથમાં જેવો સમય થઈ ગયેલો છે અત્યારે, તો મસ્ત મજાનું વાતાવરણ છે અત્યારે, કાંઈ ના ઘટે હો. ને ઘણો બધો કપા ને ડોડા ને એવું બધું જો વાડીએ છે વાવેલું, ને કપાય સારો છે ને ડોડાય ખવાય એવા થઈ ગયા છે. તો બસ લ્યો પછી જવાનું છે પાછું આપણે આપણી વાડીએ. થોડીક મજા ઓછી છે તો પણ આટો મારવા તો જવું જ પડશે, કેમ કે અત્યારે દિયાથમાં જવો સમય હોય ને એટલે અમારી વાડીએ છે ને માલ ને એવું બધું ઘણું બધું આવતું હોય ને તો આટો મારવા જવું જ પડે, નહીં તો છે ને બધું ખાઈ જતા હોય માલ. તો જઈશું પાછા હવે અમારી વાડીએ. આ વાડી તો અત્યારે કંઈ છે નહીં માલ બાલ, પણ અત્યારે મસ્ત મજાનું વાતાવરણ છે, ત્યાં ઘણા બધા ડોડા ને એવું છે, એ તમે બધા જોઈ શકો છો.
તો અત્યારે જઈએ છીએ હવે આપણી વાડીએ, કે વાડીએ જવું પડશે તો જઈએ છીએ વાડીએ. અને અત્યારે છે ને આ રીતનું મોસમ છે. તો કાલ રાતે છે ને ઘણા બધા રોજ આવી ગયા હતા ને, તો જો ઘણી બધી માંડવીને એવું બધું ખાઈ ગયા છે, એ તમે બધા જોઈ શકો છો ને. ખેડૂત હોય ને એને બસ આ રીતનું તો છે ને પ્રોબ્લેમ રહેતો જ હોય છે ખેતરની અંદર, કેમ કે ક્યારે માલ ને એવું બધું આવતું હોય ને એનું બધું ધ્યાન રાખવાનું હોય. તો જુઓ કે અહીંયા રોજના બધા બેન બેન છે ને માંડવીને ઘણું બધું નુકસાન કરેલું છે. તો ખેડૂતને આવું બધું છે ને થતું હોય છે, એ તમને બધાને ખબર હશે જ, તે ન ખબર હોય તો મેં કહી દીધું છે. ને અત્યારે આવી ગયા હતા વાડીએ, તારને એવું બધું બાંધવા નહોતું ને તો હવે બાંધી દઈએ. આટો મારવા આવેલા હતા ને પછી પાછું સીબડાને વેલા હોય ને તો સીબડા ખાવાનું મન તો પાછું થઈ જ જતું હોય એમને. તો જો અહીંયા મસ્ત મજાના સીબડાના વેલા છે, ઘણા બધા વેલા છે અહીંયા. તો અહીંયા જો નાનકડું તો સીબડું છે, તો ખાવું હોય તો તમારે તોડવું જ પડશે. જો કે તો અમે તો તોડી લઈએ. તો મસ્ત મજાનું સીબડું અત્યારે મેં તોડી લીધું છે ને હવે પાછા અમે સીબડું ખાઈશું ને સીબડું ખાઈને પછી પાછા આપણે કામ કરવાનું જે કામ આવેલા છે એ કામ કરશું. પહેલું કામ આપણું છે ખાવાનું ને પછી બીજું કામ કરવાનું, ત્યાં લગીને કાંઈ કામ થાય નહીં. તો હવે આપણે વાડીએ પહેલાં સીબડું ખાઈ લઈએ ને પછી કામ કરવાનું લાગી જઈએ. થેલિયું લાવેલા છે ને જ્યાં જ્યાં ખૂતા છે ને અમારે બધે છે ને થેલિયું આમ બાંધવી બાંધવાની છે, કેમ કે થેલિયું એવી બાંધી દઈએ ને તો માલ ઓછા આવે. તો જો આ રીતના અમે થેલિયું બાંધીએ છીએ, તમે કઈ રીતના બાંધવાની પાછા એક કમેન્ટ કરી નાખજો. અમે તો જો આ રીતની બધે થેલિયું બાંધીએ છીએ, એ તમે બધા જોઈ શકો છો. તો વાડીએ જે આપણું કામ હતું ને એ આપણું કામ બધું થઈ ગયું છે ને આપણે આટો મારવા આવેલા હતા ને જ્યાં માલને એવું બધું આવતું હતું ને તો બપોર પહેલાં તાર બાંધ્યો હતો ને ના ઠેલિયું ને એવું બધું બાંધવા આવ્યા હતા, કેમ કે ઠેલિયું ને એવું બધું હોય તો અવાજ આવતો હોય ને તો રોજડા માલ ને એવું બધું ઓછું આવતું હોય તો એ રાતે પછી તોય ઉજાગરા થતા જ હોય અમારે, કેમ કે રાતે આટા મારવા આવવા પડે ને તો ઘણા બધા માલ લાવતા હોય ને તો ઘણું બધું નુકસાન કરે ને ઘણો બધા માલ હોય અમારે ને તમે ઠેલિયું ને એવું બધું બાંધવા અત્યારે આવ્યા ને તો અમે એક મૂકીને એક ખૂતે છે ને લાગત ઠેલિયું બાંધી દીધી છે. જો તો માલ ઓછા આવે એ રીતે અમે બાંધીએ છીએ, પણ હવે ખબર નહીં કાલે આવે કે નહીં ખબર પડશે આજે. પણ અત્યારે તમારે જે કામ હતું ને એ બધું અમે કરી નાખ્યું છે રેડી. જુઓ આજનું આ કામ હતું, બાકી કંઈ કામ હતું નહીં. તમને વિડીયો ગમે તો એક લાઈક કરતા જજો. અમે જ્યારે વાડીએ આવે ને ત્યારે તો પાછું બધું કામ થઈ જાય ને પછી પાછું છેલ્લે એક તો કામ બાકી જ હોય કે સિંગમાં કેવો ફાલ છે એ તો જોવાનું હોય જ તે. તો આજે ફરી એક વખત અમે છોડવો ખેવો છે સિંગનો, મસ્ત કેવો ફાલ છે એ તમે જોવો તો કંઈક મસ્ત મજાનો આ રીતનો સિંગની અંદર અમારે ફાલ છે. ને દરરોજ વાડીએ આવીએ કે અઠવાડિયે આવીએ પણ પહેલું તો એક કામ હોય જ તે કે સિંગમાં કેવો ફાલ છે ને એ જોવાનું બાકી નહીં મૂકવાનું. પહેલાં તો આ જોવું જ પડે, નકર તો વાડીએ આવે એવું કાંઈ મજા આવે જ નહીં, વાડીએ ગયા થાય એવું કાંઈ લાગે જ નહીં. તો છોડવું ને એવું બધું ખેંચી લઈએ તો એમ થાય કે વાડીએ ગયા થાય એવું કંઈક ફીલ થતું હોય છે. મસ્ત મજાનો ફાલ છે. તમારે સિંગમાં કેવો ફાલ ફાલ છે એ કમેન્ટ કરી નાખજો. અમારે તો કંઈક આ રીતનો છે, તમે જોઈ શકો છો.
પાંચ કિલો સિંગ મોકલાવો મારા વાલા. તો તમારે સિંગ ખાવી હોય તો મોકલો પાંચ કિલો મારા કલેજા. મસ્ત મજાની સિંગ થઈ ગઈ છે આપણી વાડીએ, અત્યારે ખવાય એવી. ને અમે તો જો આજે સિંગ અમારે બાફવાની છે, રાતે બાફવાની છે. તો ટાઈમ હશે તો વિડીયો શૂટ કરશું, બાકી નહીં ખાવી હોય તો કમેન્ટ કરી દેજો જરૂરથી. તો અમારે વાડીએ આટો ભરાઈ ગયો છે ને હવે અમે જઈએ છીએ ઘરે. ને અમારી સિંગ છે ને એ ગિરનાર ચાર નંબર છે. જો હાલો ફાલ આવશે તો જવાનું છે ગિરનાર. ઉતારો સારો આવશે તો ગિરનાર જાહું, નકર જવાનું થતું નથી, કેમ કે ગિરનાર સારા એટલે તમે વાવેલી હતી. તો જઈશું ઘરે. ગિરનાર સારો કાંઈ ના ઘટે અત્યારે, પણ સારો ઉતારો આવે ને તો ગિરનાર આપણે જવાનું છે, બાકી જવાનું થતું નથી. ને અમે હાંડિયો કહીએ છીએ, તમે શું કહો ને એ પાછા જરાક કમેન્ટ કરી નાખજો. અમારા જો અહીં બધા હાંડિયો કે હાંડિયો હાંડિયો. તો તમને બધાને અમારો વિડીયો આજનો કેવો લાગ્યો હોય તમે બધા ખાસ કરીને કમેન્ટ કરીને કહી દેજો. કાલ નવો વ્લોગમાં પાછા ફરી મળશું, ત્યાં લગીને બધાને જય માતાજી અને બાપા સીતારામ. બધાને ટાટા બાય બાય ટાટા. એક લાઈક કરતા જજો.